Chhota udaipur જિલ્લાના પ્રભારી મંત્રી ભિખુસિહ પરમાર દ્વારા ટ્રાઇબલ સબ પ્લાનના આયોજનને મનસ્વી રીતે કહું એવું આયોજનમાં બદલી કાઢવાનો આક્ષેપ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. ધારાસભ્યો, સાંસદ અને જિલ્લા પંચાયત પ્રમુખ પાસે આ બાબતે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. ત્યારે અહીંયા ટ્રાઇબલ સબ પ્લાનની કચેરી આવેલી છે, જેના માધ્યમથી આદિવાસીઓના વિકાસના કામો થાય છે. ત્યારે આ કામમાં આયોજન માટે આયોજન સમિતિ બનાવવામાં આવી છે અને આ આયોજન સમિતિ દ્વારા વિવિધ વિકાસના કામોનું આયોજન રજૂ કરવામાં આવે છે, જેને પ્રભારી મંત્રી દ્વારા મંજૂરી આપવામાં આવતી હોય છે. પરંતુ ચાલુ વર્ષે ગત આયોજન સમિતિ બેઠકમાં સમિતિના સભ્યો દ્વારા રૂપિયા 25 કરોડનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ પ્રભારી મંત્રી દ્વારા ગાંધીનગર ખાતે આયોજન બુક મંગાવીને આખું આયોજન મનસ્વી રીતે બદલી કાઢ્યાનો આક્ષેપ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આયોજન બદલવા પાછળ એજન્સીના ઇશારે પ્રભારી મંત્રી દ્વારા બદલવાનો આક્ષેપ પણ કોંગ્રેસે કર્યો છે.
સૌથી પહેલાં અમારા જિલ્લાના કાર્યકારી પ્રમુખ જગાભાઈ, પાવીજેતપુરના પ્રમુખ કાજરભાઈ, બોડેલી વિરોધ પક્ષના નેતા જિગ્નેશભાઈ અને છોટાઉદેપુર યુવા પ્રમુખ ઉમેશભાઈ, અમે બધા વતી આપનું સ્વાગત કરીએ છીએ. આજની આ જે પ્રેસ વાર્તા છે ખૂબ મહત્વના વિષય ઉપર અમે રાખી છે અને એ આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યો છે એના વિશે છે. આપ સૌને ખબર હશે કે ગઈ 20 તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઇબલ સબપ્લાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ મંડળથી આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સબપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને.